BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ સ્મશાનની સામે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં નબળું કામ હોવાને લઈને સ્થાનિક લોકો રજૂઆત માટે મહાનગરપાલિકા ગયા હતા. જ્યારે મહાનગરપાલિકાના અધિકારીઓ થાગા થોગડા કરવા માટે આવ્યા હતા, પરંતુ સ્થાનિક લોકોએ હોબાળો મચાવતા પોલીસને પણ બોલાવી હતી. BHAVNAGAR શહેરમાં આવેલા સુભાષનગર સ્મશાન પાસે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાનમાં નબળું કામ થતા હોવાથી સ્થાનિક લોકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. આવાસ યોજનાની નબળી કામગીરીને લઈને સ્થાનિક દ્વારા કરવામાં આવ્યો હતો આક્ષેપો. હોબાળો થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચીને મામલો શાંત પાડ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી કે અમારા બાળકોને કાંઈ થઈ તો BHAVNAGAR મનપાની જવાબદારી રહે તેવી માંગ ઉઠી હતી.
એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ. અમને મારવા હોય ને તો અમને એમને માર
મારવાના કલેક્ટર ઓફિસ જાઓ.
દબાઈને નથી મારવાના.
સાહેબ, આને કયો ગાડીમાં બેઠાડી દો, પછી હાલો ગાડીમાં, હાલો હાલો.
અમારે છે ને જીવવાનું છે, મરવાનું નથી ભાઈ. આમ જીવવા હાટુ પૈસા દીધા છે તો અમને આવી રીતે હેરાન કરવાના? વારે વારે ઠીકરા નકરા લઈ જાય.
ગાડી, રાજુભાઈ, ગાડી કાઢો, હાલો બેઠાડી દો. હાલો હાલો, જે બે ત્રણ ઈ સાહેબ નો બધા ઉતારવાનો એક મુદ્દા ઉપર એક મુદ્દા
ઘરના ઘરે પડી ગયા.
હા, પણ તમે એક મુદ્દા પર
ઘરે ઘરે ઠીકરા મારા પૈસા મોટા ફાટો. આ તમે
બધા વાનમાં બેહાડે છે પોલીસ વાળા. બળજબરીથી. તમે બેહી જાઓ, તમે બેહી જાઓ, હાલો ફરિયાદ કરવા. અમારી ફરિયાદ એક જ છે, આ બાંધકામ નબળું છે, અમને કાંઈ થાય તો અમારી જવાબદારી કોણ લેશે? બીએમસી વાળા લેશે, પોલીસ સ્ટેશન વાળા લેશે કે કમિશનર લેશે? અમને જવાબદારી, અમને ડીએમ બધી વસ્તુ એમ કે તમે લેખિતમાં આપો, લેખિત. એ બીએમસી વાળા લેખિતમાં આવે, તમને તમારા છોકરાને કોઈને કાંઈ નહીં થાય તો તમ તારે તમે જે કરવું એ કરો.
અને ઓફિસમાં.